Hello everyone, welcome and welcome back to my channel. So guys, અત્યારે વાગ્યા છે બપોરના 2 અને હવે મને સવારથી થોડું બેટર ફીલ અત્યારે થઈ રહ્યું છે, એટલે મને થયું ચલો બ્લોગ સ્ટાર્ટ કરી દઉં. અને આજે કેવું છે કે મને સખતની શરદી અને હેડેક છે અને શરદીમાં કેવું કોઈ ટેસ્ટ જ ના આવે, એટલે મને એવું થયું કે કંઈક સ્પાઇસી સ્પાઇસી ગરમ ગરમ ખાવું છે મને, તો મને ઢોસો ખાવાની ઈચ્છા થઈ. અને હું અહીંયા આવું ને મમ્મીના ઘરે, એટલે હું ને મારા મમ્મી અમે બંને એક જગ્યા છે હાઈવે પર, ત્યાંનો ઢોસો અમને બંનેને બહુ જ એટલે બહુ જ ભાવે, એટલે અમે લોકો ત્યાં જઈએ ને જઈએ. તો હવે અમે લોકો હું ને મમ્મી લંચ ટાઈમ અમારો થઈ ગયો છે, એટલે હું ને મમ્મી ત્યાં જઈ રહ્યા છે અને ત્યાં જઈને તમને બતાવું. મને ત્યાંનો ઢોસો એટલો ભાવે છે અને સુપર ટેસ્ટી અને યમી હોય છે. અને અત્યારે વાગ્યા છે 2, અમે દર વખતે વહેલા જ જઈએ છીએ, પણ અત્યારે 2 વાગ્યા છે. હોપ સો કે હોય તો સારું છે. મારો અહીંયા ઢોસો આવી ગયો છે, અમારો ફેવરેટ. એકચ્યુઅલી આ ભાઈ છે ને એ લારી લઈને ઊભા રહેતા હતા, પણ હવે દુકાન કરી દીધી છે.
હવે દુકાન કરી.
અપગ્રેડ થયા ને.
હા, એનો ઢોસો બહુ જોરદાર હોય.
બહુ જ મસ્ત હોય છે. બધાને ખાવાનો ને?
હા.
હા, બહુ જ મજા આવી. મતલબ આટલી શરદી થઈ હતી ને તો મસ્ત સ્પાઇસી સ્પાઇસી ખાઈ અને ગરમ ગરમ ઢોસા ખાઈને એકદમ નાક ખુલી ગયું, ગળું ખુલી ગયું. અત્યારે એટલું સારું લાગી રહ્યું છે, બહુ જ મજા આવી લંચ કરવાની. હવે અમે લોકો જઈશું ઘરે. એ પહેલાં આપણે મનનો ઢોસો પેક કરાવી દીધો છે અને પપ્પાના શું લેવાના છે છોલે ભટુરે, તો એ લઈને હવે ઘરે જઈશું. મજા આવી ને મમ્મી લંચ કરવાની?
તને મજા આવી?
બહુ જ. ગળું નાક બંને ખુલી ગયું, બહુ મજા આવી.
તીખું ખાઈને નાક ખુલી ગયું ને? બહુ મજા આવી. સરસ.
તમે અહીંયા આવો ને વિઝિટ કરવા તો અહીંયા પકવાન ચાર રસ્તાની એક્ઝેક્ટ આપણે લંડન યાર્ડ પિઝા છે ને એમની સામે જ ચાય પે ચર્ચા છે, એની બહાર જ હોય છે અન્ના સાઉથ ઇન્ડિયન. બહુ જ સરસ હોય છે ક્વોલિટી વાઇઝ અને ટેસ્ટ વાઇઝ. બંને ભાઈઓ વર્ષોથી અમે એમનું ખાઈએ છીએ ઢોસો, બહુ જ સરસ ક્વોલિટી એઝ it is આપે છે, બહુ જ સરસ છે, તો મસ્ટ વિઝિટ. તો ગાઈઝ, હું ને મમ્મી જમીને આવ્યા હતા અને પછી છે ને અમારા અહીંયા મારા ઘર આગળ એક બસ ઊભી રહે છે જે અહીંયાથી સિંધુ ભવન રોડ ઉપર જાય છે, ત્યાંથી અહીંયા પાછી આવે છે. તો અમે વર્ધન બસ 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 કરતો હતો ક્યારનો, તો પછી મેં ને મમ્મીએ વિચાર્યું કે ચલો એને લઈને ફરાઈ લઈએ. તો જો હું તમને બતાવું, વર્ધન કેટલો ખુશ થઈ ગયો છે. હાય વર્ધન, શેમાં બેઠો છે?
બસ કે હા, નાના બાજુ બેસે.
હા. વર્ધન, વર્ધન કે મજા આવે છે?
મમ્મા બોલે. હા.
કેટલી મજા આવે છે વર્ધનને?
આટલી બધી.
અરે વાહ, યે!
શેમાં બેઠો તું? બસ.
<laughs> અમે ઘરે આવ્યા ને પછી મને સખતનો હેડેક થવા લાગ્યો, એટલે હું ને મારો ભાઈ અત્યારે દવા લેવા નીકળ્યા છીએ. સો દવા લઈને અમે ઘરે આવી ગયા છે અને મને કાકડા થયા છે અને એના લીધે શરદી ને હેડેક ને બધું છે એવું કીધું ડૉક્ટરે, એટલે હવે દવા લીધી છે હમણાં તો મેં મેડિસિન. Let see કે કાલ સવાર સુધી ફરક પડે છે કે નહીં. અત્યારે તો સખત એટલે સખતનો હેડેક થઈ રહ્યો છે, એટલે આરામ જ કરું છું અને વર્ધનને તો મારી બેન અને મમ્મી સાચવી રહ્યા છે. આટલી બધી દવાઓ છે જે મારે જમ્યા પછી લેવાની છે અને મેં જમી લીધું છે. હું તો છે ને ગોળી ભલે ગમે તેટલી હોય પણ હું કેવી રીતે ગળું છું એ હું તમને બતાવું. હું આવી રીતે જ ગોળી ગળું છું. બાકી મારાથી એક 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 આમ ગોળી મૂકીને, બંપુ તો ઓલવેઝ એવી રીતે જ કરે. આટલી બધી મેડિસિન હોય ને, એક મૂકે પાણી પીવે, એક મૂકે પાણી પીવે, પણ મારાથી તો એવી રીતે ના જ ગળાય. હું તો ડાયરેક્ટ જ ગળી લઉં. મારામાં એટલું પેશન્સ નથી કે દવા હું એવી રીતના આરામથી પીઉં, એટલે હું ફટાફટ આવી રીતે જ પી લઉં.
તો સૂઈ ગયો છે.
મેડિસિન ગળ્યા પછી મને સાંજે પણ લીધી હતી અને અત્યારે પણ લીધી. અત્યારે થોડું બેટર ફીલ થઈ રહ્યું છે અને હવે થોડું હેડેક મારો ઉતર્યો હોય ને એવું ફીલ થાય છે. I feel little better અને ભલે તબિયત ગમે તેવી બગડી હોય પણ હું મારી જે સ્કિન કેર છે એનું રૂટીન કરવાનું ભૂલતી જ નથી. તો અત્યારે બસ હવે હું પણ સુવા જઈ રહી છું. મારી સ્કિન માટે રાત્રે શું કરું છું એ હું તમને બતાવું. પહેલાં તો હું મારા લેન્સીસ રિમૂવ કરીશ. પહેલાં તો હું ફેસ વોશ કરીશ. તો ફેસ વોશ માટે હું સેરામાઇડ અને વિટામિન સીનો જે ફેસ વોશ છે એ યુઝ કરું છું હું, કેમ કે જ્યારથી મને વચ્ચે મેં જેમ કીધું હતું ને, મને એકનેનો પ્રોબ્લેમ થયો હતો, તો પછી ડર્મોલોજીસ્ટના સજેશન પછી મેં આ ફેસ વોશ ટ્રાય કર્યો છે.
આફ્ટર ફેસ વોશ તમે સ્કિન જોઈ શકો છો, મસ્ત નીટ એન્ડ ક્લીન થઈ ગઈ છે. જેટલો બી ડર્ટ અને ડલનેસ હતી, બધી ઓછી થઈ ગઈ છે. હવે આપણે કરીશું સ્કિન કેર. વોશ તો સરસ થઈ ગયો છે અને મેક શ્યોર કે તમે એક મિનિટ માટે તો ફેસ વોશ કરો જ કરો જ. એનાથી જ જે ક્લીન એકદમ તમારો ફેસ લાગવો જોઈએ ને આફ્ટર ફેસ વોશ, એનું ઇફેક્ટ ત્યારે જ આવશે. પ્લસ હું રાત્રે છે ને ટોનર યુઝ નથી કરતી, હું રાત્રે ડાયરેક્ટ અપ્લાય કરું છું ફોક્સટેલની રેટેનોલ નાઇટ સિરમ. એ છે ને 2 ઓર 3 પંપ લેવાની હોય છે. Retinol is the most important thing after 25 age. તમારી સ્કિનને યંગ બનાવવા માટે બહુ જ હેલ્પફુલ કરે છે, કેમ કે આફ્ટર 25 આપણી જે એજ બી મેચ્યોર થાય, સાથે સાથે સ્કિન પણ મેચ્યોર થાય, એટલે બહુ મેચ્યોર સ્કિન ના લાગે, એકદમ યંગ અને બેબી બેબી જેવી સ્કિન લાગે. એના માટે retinol is the most important thing. અને સેકન્ડ થિંગ, હું રાત્રે મોઇશ્ચરાઇઝર યુઝ નથી કરતી, પણ ઇન the winter હું અત્યારે રેકવેલનું આવે છે સેરેમાઇડ અને હાઇલોરોનિક એસિડ, જે અત્યારે વિન્ટર્સ માટે બહુ જ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, એ યુઝ કરું છું. મોર્નિંગમાં ઉઠીએ ને એટલે સ્કિન એકદમ ગ્લોઈંગ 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 લાગે. અને લાસ્ટ બટ not list, મારા ડર્મોલોજિસ્ટે મને સજેસ્ટ કરી છે, જ્યાં પણ જે આ ડાર્ક સ્પોટ દેખાય છે એકનીના, જે મારે પહેલાં નહોતા અને હમણાં હમણાં બહુ જ થઈ ગયા છે, થઈ ગયા હતા એકનેના, અને અત્યારે તો ખાસા ઇનવિઝિબલ થઈ ગયા છે. તો એમણે મને સજેસ્ટ કર્યું છે રોજ રાત્રે આફ્ટર your skin care આ લગાવી દેવાનું ક્રીમ, જેનાથી સ્કિનનો જે ટોન છે ને એ ઇવન અને એકદમ મસ્ત થઈ જાય. 2 મિનિટ મમ્મીમાંથી હું કિનલ બની જાઉં છું મારી સ્કિન માટે થઈને. મને સ્કિન કેરનો એટલો બધો શોખ છે અને આઈ લવ ડિફરન્ટ ડિફરન્ટ બ્રાન્ડને ટ્રાય કરવાનું સ્કિન માટે. પણ હમણાં કેવું થયું કે જ્યારથી મને એકને થયા ને ત્યારથી હું એટલી બધી, ના કહેવાય, બહુ જ ડરી ગઈ હતી. એટલે પછી હવે હું સ્ટીક થઈ ગઈ છું એક સ્કિન કેર રૂટીનમાં કે આના સિવાય કંઈ પણ અલગ ટ્રાય નહીં કરવાનું. હા, એના ઇન્ગ્રીડિયન્ટ્સ હોય, એના બેઝનું કોઈ બી અલગ બ્રાન્ડનું હોય ને તો હું યુઝ કરી શકું, બાકી હું નથી હવે અખતરો નથી કરવો. જે મારી સ્કિનને સૂટ થઈ ગયું છે અને સ્કિનમાં બહુ જ સરસ લાગે છે, મતલબ સૂટ થઈ ગયું છે, એ જ હું યુઝ કરું છું. અને last but not the least, most important in this winter, Vaseline lips માટે.
મારે તો બહુ ડ્રાય થઈ જાય છે. તો આ થઈ ગયું મારું નાઇટ સ્કિન કેર અને એ હજુ બાકી રહેશે જ્યાં સુધી હું હેર કોમ નહીં કરું. આખો દિવસ ગર્લ્સ ભલે હેર કોમ ના કરે, પણ રાત્રે તો હેર કોમ કરીને જ સુવે, હે ને? So hair fall after become mummy એ તો થવાનો જ છે. આખો દિવસ વર્ધન પાછળ ભાગા ભાગ કરું છું, સો it's normal. પહેલાં બહુ જ આમ એવું લાગતું હતું મારો હેરફોલ થાય છે, પણ નાવ it's normal યાર. મારી મમ્મીને પણ થાય છે, મને પણ થાય છે, કેમ કે હું પણ હવે મમ્મી જ છું. તમે જોઈ જ શકો છો કે સ્કિન કેટલી સરસ neat and clean and glowy glowy અને પ્લમ્પી પ્લમ્પી થઈ ગઈ છે. તો આ જ સ્કિન કેર હું કરું છું અને સ્કિન કેર વિશે બહુ જ ડિટેલમાં હું જલ્દી જ વિડીયો બનાવીશ, જેથી કરીને તમને બધાને હેલ્પ થાય. અને day skin care, night skin care અને એના ઉપર હું જલ્દી જ વિડીયો લાવવાની છું. હું પહેલાં તો પિક ચેન્જ કરી લઉં. સો મેં ચેન્જ કરી લીધું છે. અને હા, હું એક વસ્તુ તો ભૂલી જ ગઈ. અત્યારે 2 દિવસથી મારી સ્કિન કેર રૂટીનમાં એક નવું પ્રોડક્ટ એડ થયું છે, વિક્સ, જે હું અત્યારે કપાળે, નાકે, ગળે બધે લગાવીને સૂઈ જઈશ, કેમ કે આના વગર તો અત્યારે શરદી મટે એમ જ નથી અને આના વગર તો શરદીમાં ઉદ્ધાર જ નથી. એટલે આ તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રોડક્ટ છે મારી સ્કિન કેરનો લાસ્ટ 2 ડેઝથી. અને હા, that's it for the day, guys. Hope so કે તમને આજનો વિડીયો ગમ્યો હોય અને ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much for your love and support. Keep supporting me, keep loving me. Thank you. Bye bye.